ખેડૂત મિત્રો, ફરી વખત કૃષિ મિત્ર દિલીપ ગળથરિયા યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. ખેડૂત મિત્રો, અત્યારે હું એક આ ડુંગળીના ખેતરમાં છું અને આ ડુંગળીના ખેતરની અંદર બાફીઓ આવી ગયો છે. તો સૌપ્રથમ તો તમને ઇન્ફોર્મેશન આપીશ કે બાફીઓ આવવાનું કારણ શું. તો મિત્રો, પાણી બદલે અને હવામાન બદલે. હમણાં થોડાક સમય પહેલાં ખૂબ જ વરસાદ પડ્યો હતો. વરસાદ પડ્યા પછી અત્યારે ગરમી પડે છે. ફરી વખત કૂવાનું પાણી આપણે પાતા હોઈએ, એટલે પાણી બદલે, હવામાન બદલે, એને હિસાબે બાફીઓ આવવાના ચાન્સીસ વધે. બાફીઓ આવે એટલે શું થાય? બાફીઓ આવે એટલે એકદમ પાતળી જીવાત પડી જાય, એકદમ નરી આંખે તમે ન જોઈ શકો તેવી એના મૂળિયાની અંદર જીવાત પડી જાય. તો આ તમે ડુંગળી જોઈ શકો છો, આ આખા ડુંગળીની અંદર આ ટકા થઈ ગયા છે, આ ફરતા મૂળિયા છે અને વચ્ચે આખો ટકો થઈ ગયેલો છે, બરાબર? તો આની માટે શું કરવું જોઈએ? તો સૌ પ્રથમ તો તમારે એક એવું કીટનાશક દવા પાવી જોઈએ જેનાથી જીવાત પહેલાં તો મરી જાય. તો એની અંદર તમે થાયોલેમડાનું જે કોમ્બિનેશન આવે છે, બરાબર, જે મોલ રક્ષાનું રક્ષા ટોરો આવે છે, ધર્મજ કંપનીનું પડઘમ આવે છે, સિજન્ટાનું અલિકા આવે છે, આ બધા ટેકનિકલ જે થાયોલેમડાના કોમ્બિનેશનના ટેકનિકલ આવે છે, એ જો તમે ટેકનિકલનો 150થી 200 ml એક વીઘે પાઈ ગયો તો જમીનજન્ય જીવાત મરી જશે. પછી બીજી વસ્તુ, જીવાત તો મરી ગઈ, પછી બાફીઓ કંટ્રોલ કરવા માટે મિત્રો કોપર ઓક્ઝીક્લોરાઇડ જે બ્લુ કોપરના નામથી આવે છે, એ તમે 500 ગ્રામ એક એકર એટલે કે વીઘાની અંદર 200 ml એ એની સાથે પીવડાવી ગયો તો તમારો બાફીઓ અટકી જશે. કોઈ ખેડૂતને નિમાટોડનો પ્રશ્ન હોય તો નિમાટોડનો પ્રશ્ન હોય તો એની માટે ક્યુરેટિવ કંપનીનું ફૂલટોસ આવે છે. એક એકરની અંદર 1 કિલોગ્રામ જે બાયોપેસ્ટિસાઇડ કહેવાય છે મિત્રો, અને એક્સિલન્ટ જોરદાર રિઝલ્ટ છે એના. તો ફૂલટોસ તમે પીવડાવી ગયો તો એનું પણ તમને સારામાં સારું પરિણામ મળશે. હવે મિત્રો વાત કરવાની છે ડુંગળીની અંદર ખાસ કરીને થ્રિપ્સ કઈ રીતે અટકાવવી. તો થ્રિપ્સ મિત્રો સામાન્ય પ્રોફેનો સાયપર છાંટો તો પણ તમને રિઝલ્ટ મળી જશે. તો વારંવાર એકના એક ટેકનિકલ છાંટવાથી તમને પરિણામ નહીં મળે, તો એની માટે ક્યુરેટિવ કંપનીનું એક નિમાટિન પ્લસ નામની દવા આવે છે મિત્રો. એ દવા તમે 15થી 20 ml એકલી છાંટી દેશો ને તો એ તમને થ્રિપ્સની અંદર સારામાં સારું પરિણામ મળશે. થ્રિપ્સ મિત્રો કઈ રીતે એટેક કરે છે ડુંગળી ઉપર? તો આ ડુંગળીના જે પાન હોય ને એની માથે ઘસરકા પાડે, એમાંથી હરિત દ્રવ્ય બહાર નીકળે અને એને પીવાનું કામ કરે. હવે જ્યાં ઘસરકા પડ્યા છે તો હવાની અંદર ફૂગ તો છે જ તે મિત્રો, એટલે ફૂગ એની ઉપર એટેક કરશે. એ એટેક થવાથી તમારે અણીબોળો આવવાના, ચરમો આવવાના પ્રશ્ન વધશે. તો થ્રિપ્સ મિત્રો ફરજિયાત કંટ્રોલ કરવી પડે. તો એની માટે તમે પ્રોફેનો સાયપર એકલું છાંટી દો તો પણ રિઝલ્ટ આવી જશે સામાન્ય થ્રિપ્સની અંદર. અને રજિસ્ટ્રેશન પાવર ડેવલપ થઈ ગયો હોય તો એની માટે નિમાટિન પ્લસ નામની દવા છે, 15થી 20 ml એક પંપની અંદર તમે નાખીને છાંટી ગયો તો તમને સારામાં સારું પરિણામ મળી શકે. એક સમય ખેડૂત મિત્રો ડુંગળીની અંદર એવો આવશે કે ડુંગળીની અંદર થેદાના થેદા થ્રિપ્સના જામી ગયા છે, એનો રજિસ્ટ્રેશન પાવર એટલો બધો ડેવલપ થઈ ગયો છે એટલે કોઈ સામાન્ય દવાથી તમને પરિણામ નહીં આવે. તો એની માટે ખેડૂત મિત્રોનો રજિસ્ટ્રેશન પાવર તોડવા માટે શું કરવું? તો એ રજિસ્ટ્રેશન પાવર તોડવા માટે ખેડૂત મિત્રો નિમાટિન પ્લસ તમે 15થી 20 ml લઈ લો અને એની સાથે જે ઇમિડા અને ફિપ્રોનિલ જે 40-40 કોમ્બિનેશનની જે દવા આવે છે, જે તમને એક બે નામ આપું તો પોલીસ છે, પછી યોમેક્સ છે ધર્મજ કંપનીનું, આ દવાનો તમે 5થી 7 ગ્રામ ડોઝ આનો રાખો અને 15થી 20 ml નિમાટિન પ્લસનો ડોઝ રાખો. આ બંને દવા એક સાથે મિક્સ કરીને જો તમે છાંટી જો સ્પ્રે કરી નાખો તો તમને લાંબા સમયનું રિઝલ્ટ મળશે અને થ્રિપ્સ છે એનો રજિસ્ટ્રેશન પાવર ગમે એટલો ડેવલપ થઈ ગયો છે એ રજિસ્ટ્રેશન પાવર તોડવાનું ખેડૂત મિત્રો કામ કરશે. બરાબર? તો આવીને આવી જો ઇન્ફોર્મેશન તમારે જોતી હોય ખેડૂત મિત્રો તો આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, લાઇક કરી નાખો અને વધુમાં વધુ ખેડૂત મિત્રોના સુધી તમે વોટ્સઅપ દ્વારા પહોંચાડો. ખૂબ ખૂબ ધન્યવાદ.